ચોમાસામાં કેરી ખાવાની મળે એથી નવાઈ શું?
ठीक है, कोई बात नहीं।
જય ગુરુદેવ બધાને, કેમ છો? મજામાં મજામાં હશો એવી આશા રાખું છું ફ્રેન્ડ્સ. હું પણ મજામાં છું. તો ફ્રેન્ડ્સ, મેં ઘણું બધું મટીરિયલ તો બનાવ્યું છે, પણ તમને વિડીયોમાં ક્યારેય બતાવ્યું નથી, કારણ કે વ્લોગ જ નથી બનાવતી. અત્યારે સ્ટાર્ટ કર્યું છે અને એ સેલ કરવા માટે અમારે કેવડિયા જવાનું છે, તો આજે નીકળવાનું છે. તો મારા બ્લોગમાં બની રહેજો, તમને અવનવા દ્રશ્ય ત્યાં જોવા મળશે. જ્યાં સ્ટેચ્યુ છે કેવડિયામાં, ત્યાં જ આગળ અમારા સ્ટોલ લાગવાના છે, તો મારા બ્લોગમાં બની રહેજો. રુદ્ર અત્યારે સ્કૂલમાં ગયો છે, એ આવે પછી અમારે નીકળવાનું છે, તો બ્લોગમાં બની રહેજો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચલો. તો ફ્રેન્ડ્સ, અમે નીકળી ગયા છે કેવડિયા જવા માટે, તો મારા બ્લોગમાં બની રહેજો, તમને સરસ એવા દ્રશ્ય જોવા મળશે. રુદ્ર તો બહુ ખુશ છે કે સ્ટેચ્યુ ઉપર જવાનું છે એવી રીતે. તો ફોર્મમાં છે, ફૂલ ફોર્મમાં ભાઈ નાચવાનું સ્ટાર્ટ કરી દીધું છે. આ બધું મટીરિયલ અમે પાછળ મૂકી દીધું છે, બિસ્તરો બધો. અમારી જોડેવાળા બધા જ પહોંચી ગયા છે, અમે જ લેટ છે, તો જલ્દી જલ્દી જઈએ છે. બ્લોગમાં બની રહેજો. તો ફ્રેન્ડ્સ, હવે એકતાનગરમાં અમે એન્ટ્રી મારી દીધી છે. એકતાનગર જ કેવડિયા છે. હવે કેવડિયાને જ એકતાનગર નામ આપી દીધું છે. જો ત્યાં સ્ટેચ્યુ દેખાય છે, હવે પહોંચી જ ગયા છે, નજીક જ છે. તો ફ્રેન્ડ્સ, અમે આવી ગયા છે કેવડિયા, સરદાર વલ્લભભાઈ પટેલની જ્યાં સ્મૃતિ છે ત્યાં મેળો લાગ્યો છે, આકાંક્ષા મેળો. ત્યાં મેં જે બધું મટીરિયલ બનાવ્યું હતું તેનું સેલિંગ કરવા માટે અહીંયા આવ્યા છે. તો ત્યાં છે સરદાર સરોવર, ત્યાં ડેમ છે ત્યાં આગળ. અને આટલા કેવડિયા પેલી સાઈડે છે, તમને પછીથી જાઉં ને એ બાજુ જઈએ ત્યારે બતાવીશ. હવે ચાન્સ તો મળશે ખબર નહીં જવાનો. સ્ટોલ લગાવ્યા છે એટલે આ પંડલ છે ત્યાં અમે સ્ટોલ લગાવ્યા છે. સ્ટોલ બતાવું તમને. મોર્નિંગ છે એટલે પબ્લિક ઓછી છે. હા, વ્યૂ જો, કેટલા સરસ ડુંગરા છે. અહીંયા છે ને આ બધી લોકલ પબ્લિક, અહીંની જે પબ્લિક છે એ અહીંયા સ્ટોર દુકાનો લગાવીને બેઠી છે, જે ચટપટું ખાવા માટે જેમને ખાવું હોય તે અહીંયાથી લઈને ખાઈ શકે છે. તો ફ્રેન્ડ્સ, આ છે અમારું સ્ટેચ્યુ, પણ નજીક અમે નહીં જઈ શકતા, જઈશું ક્યારેક.
કેરી.
ઠીક હે, કોઈ બાત નહીં. આવો અમારા શ્રેષ્ઠ ભારત એક ભારત સ્ટેચ્યુ ઓફ યુનિટીમાં દાદાનો સ્ટેચ્યુ જોવા. અમારા સ્ટોલ લગાવેલા છે, મજા આવશે.
સારી છે.
હા, આવો.
મેકઅપ લઈ લે. હા.
યસ, અરે બિલકુલ મારી બેન.
વિઝિટ કરવા માટે આવ્યા છે એનઆરએલએમમાંથી અને અહીંયા જે મેડમ છે તે. તો ફ્રેન્ડ્સ, અહીંયા લેઝર શો ચાલુ થઈ ગયું છે, પણ બહુ દૂર પડે છે એટલે ચોખ્ખું દેખાતું નથી. જે છે તે હું તમને બતાવું છું. ક્યારેક નજીકથી બતાવવાનો મોકો મળશે તો બતાવીશ. હજુ 2 દિવસ અહીંયા રોકાવાના છે ત્યારે બતાવીશ, મોકો મળશે તો. તો અત્યારે તો આવી રીતે જ જોવાનું છે, દૂરથી જ જોઈ લો.
આગળ
ઋતુ, કાં જોતો તો તું? ત્યાં જોવાનું હો, મેં આ બાજુ જોયા કરતી હતી. હું છે એમ કરી આ બાજુ જોતી.
હા, અહીંયાથી દેખાય, આ બાજુ.
अवतार, किंतु एक भारत करने को धर लेता हथियार। लौह पुरुष संबोधन था वो लोहे की दीवार।
પેલું જોતો ખરો, જે જોવાનું છે તે જોતો નહીં.
तुम तुम शक्तिपीठ तुम, बल का सागर अपरंपार।
આપણે જોઈએ છે કે તારા મોબાઈલ
હા.
ऋणी देश का नम्र नमन, तुम स्वीकारो बार बार।
ચાર્જિંગ પર છે કઈ ગાડી?
1857 में अंग्रेजों को ललकारने वाले पहले स्वतंत्रता संग्राम के एक सक्रिय सिपाही थे झवेरभाई पटेल। करमसद गांव के इस बहादुर देशभक्त किसान और उनकी पत्नी लाडबाई के 5 बेटों और एक बेटी में से चौथे पुत्र थे वल्लभ भाई। बालकपन में ही करमसद के पास नडियाद से अपनी हाई स्कूल की शिक्षा पूरी की। फिर 13 साल की उम्र में उनकी शादी भी हो गई छोटी सी झवेरबाई से। दो बच्चों, बेटी मणिबेन और बेटे लाखाभाई को जन्म देने के बाद झवेरबाई असमय ही चल बसी। सदी बदलने और 20वीं सदी आने पर उनका जीवन भी एक चमत्कार की तरह बना। बीए का इम्तिहान पास करके वो वकालत करने लगे। पहले ओखा, फिर आणंद और उसके बाद अहमदाबाद में। मगर जल्द ही वकालत छोड़कर वो बैरिस्टर बनने की इच्छा से इंग्लैंड चले गए। लंदन में बैरिस्ट्री में अव्वल आने और वजीफा जीतने वाले वो अनोखे भारतीय थे। अब तो अहमदाबाद की वरिष्ठ अदालत में बैरिस्टर पटेल की जिरह और चीखों की धूम मच गई। तभी एक युग पुरुष ने वल्लभ भाई के जीवन की धारा ही बदल दी। दक्षिण अफ्रीका में सत्याग्रह के अहिंसक अस्त्र से गोरे शासकों को सबक सिखाकर भारत वापस आए बैरिस्टर मोहनदास करमचंद गांधी से मिलकर वल्लभ भाई ने अपने कुछ बरसों से सीखे विदेशी व्यवहार और संस्कार हमेशा के लिए त्याग दिए और अब वो अपने खेड़ा के किसानों को हक दिलाने के लिए बापू के साथ आंदोलन में कूद पड़े। अब उनके पैरों में जूते नहीं, गांव की धूल थी। फेफड़ों में शान का संगीत, मन में एक आंधी और मस्तिष्क में एक नए स्वतंत्र भारत का सपना। तभी बारडोली के मजबूर मजलूम किसानों की यातना का समाचार उनके पास पहुंचा। तुरंत वल्लभ भाई वहां पहुंचे और यूं शुरू हुआ भारत का सबसे बड़ा और सफल किसान आंदोलन बारडोली। वल्लभ भाई ने बारडोली के 87,000 किसानों को ऐसा अटल अडिग अचल मनोबल दिया कि अंग्रेजी सरकार हिल गई और एक बरस के बाद उनका लगान माफ कर दिया गया। अब तो पूरे देश में लोग वल्लभ भाई के नाम की कस्में खाने लगे। स्वयं महात्मा गांधी ने कहा, अब वल्लभ भाई मेरे शिष्य या साथी नहीं, सारे देश के सरदार हैं। और देश को मिल गया एक अनोखा असरदार।
તો ફ્રેન્ડ્સ, અત્યારે અમે આવી ગયા છીએ હોટલ પર, જ્યાં અમારું રોકાણ છે ત્યાં. તો બધા નાહી ધોઈને ફ્રેશ થવા ગયા છે. રુદ્ર તો ઊંઘી ગયો છે અત્યારે. હું પણ હમણાં ફ્રેશ થઈ લઉં છું. ફ્રેશ થઈ અને પછી નાઈને ઊંઘી જવાનું છે. એમ તો જમવાનું અમે નીચે જમીને જ આવ્યા છે એટલે. તો બધાને ગુડ નાઇટ. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી દેજો.